નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha, હંમેશા શિક્ષણની સાથે. સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણમાં બદલીઓનો દોર ચાલી રહ્યો છે, ત્યારે HTAT બદલીને લઈને મહત્વના ઠરાવો શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા નવા બનાવવામાં આવ્યા છે અને એ ઠરાવો પ્રસિદ્ધ પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે મહત્વની વાત કરીએ કે HTAT મુખ્ય શિક્ષકની જે વહીવટી બદલીને લઈને જે સર્ક્યુલર કરાયો હતો એ અંતર્ગત જે વધ અને સરભર HTATની જે જગ્યાઓ છે એને લઈને શિક્ષણ વિભાગનો જે ઠરાવ છે અને શિક્ષણ વિભાગના જે પત્ર ક્રમાંકો છે, માનનીય નાયબ શિક્ષણ નિયામક શ્રી ગાંધીનગરના પત્ર ક્રમાંક અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીના શિક્ષણ સેવા વધ સરભર કેમ્પ અંગેનો જે પત્ર છે એના અંતર્ગત ગુજરાત રાજ્ય HTAT વહીવટી બદલીનો પ્રથમ આદેશ કરી દેવામાં આવ્યો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી, જિલ્લા શાખા, જિલ્લા પંચાયત, દેવભૂમિ દ્વારકા દ્વારા આ પરિપત્ર કરવામાં આવ્યો છે. આવો જોઈએ શું છે આ પરિપત્ર આદેશમાં કે HTAT બદલીના જે નિયમો પ્રસિદ્ધ કરવામાં આવેલા છે પ્રકરણ બી મુજબ વિદ્યાર્થી અને મુખ્ય શિક્ષક પ્રમાણે જે મહેકમની જોગવાઈ કરવામાં આવેલ છે એ જોગવાઈ મુજબ વિદ્યાર્થીની સંખ્યા દર 31મી જુલાઈની સ્થિતિએ મહેકમ મંજૂર કરવામાં આવેલ છે. વંચાણ 2 અને 3 લઈને 31/7/22 રાજ્યના જે HTAT મુખ્ય શિક્ષકનું મહેકમ મંજૂર કરવામાં આવેલું છે અને 31/7/24નું જ્યારે સેટઅપ ધ્યાને લેવાતા મુખ્ય શિક્ષકની વહીવટી બદલી કરવાની સૂચના અન્વયે 20/8/2024ના રોજ કેમ્પ યોજવામાં આવેલ. HTAT મુખ્ય શિક્ષકની વહીવટી બદલી કેમ્પમાં નીચે મુજબના કોલમ નંબર 3માં દર્શાવેલ પ્રાથમિક મુખ્ય શિક્ષકને કોલમ નંબર 5માં દર્શાવેલ સ્થળે HTAT મુખ્ય શિક્ષકની વહીવટી બદલી કરવાનો આથી આદેશ કરવામાં આવ્યો છે. તાલુકો છે ખંભાળિયા, મુખ્ય શિક્ષકનું નામ છે રાવલિયા જિગ્નેશ કુમાર મેસુરભાઈ. હાલની શાળા હતી વિજલપુર કન્યા શાળા. વહીવટી બદલીની શાળા કંચનપુર પ્રાથમિક શાળા. બદલીનો જે પ્રકાર છે વહીવટી બદલી છે ને વિભાગ જે મુખ્ય શિક્ષક HTAT. શરતો આ આદેશની નોંધ એની સેવાપોથીમાં કરવાની રહેશે. આદેશ 28/8/2024 સુધી દિન 5માં છૂટા થઈને લગત શાળામાં સત્વરે હાજર થવાનું રહેશે. છૂટા અંગેની તમામ જવાબદારી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની રહેશે અને સરકારશ્રીના વખતો વખત બહાર પડતા પરિપત્રો, ઠરાવ અને જોગવાઈઓ મજૂર શ્રીને બંધન કરતા રહેશે. તો આપ જોઈ રહ્યા છો ગુજરાતની સર્વપ્રથમ HTAT બદલીનો જે વહીવટી બદલીનો ઓર્ડર આવી ગયો છે. જો અંદાજિત જે મહત્વની વાત અહીંયા કરવામાં આવી છે, કારણ કે જ્યારે પણ જે HTATનું મહેકમ મંજૂર કરી દેવામાં આવ્યું છે, આ મહેકમમાં 150 સુધીની સંખ્યા ધરાવતી શાળામાં HTAT નિમી શકાશે અને જો 150 કરતા પણ ઓછી સંખ્યા થઈ જશે તો આવનાર 31/7 ના મહેકમને ધ્યાને લઈને આ રીતે વહીવટી બદલીઓ કરી શકાશે. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા હતા બનાસ ગુરુવાણી. વિડીયો સારો લાગ્યો હોય, ગમ્યો હોય, માહિતી સારી લાગી હોય તો ચોક્કસ તમારા મિત્રોને શેર કરજો અને જો આપ હજી સુધી બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા તો શિક્ષણ જગતની નવી મિનિટ માહિતી માટે જોડાઈ શકો છો ચેનલને સબસ્ક્રાઇબ કરીને, શેર કરીને. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.